કોણ વાતો કરશે લખમણ? આજના હારા ખોટા હાસા ખોટા ભગવાન કઈ જગ્યાએ? તો કંઈક લોકો કહેતા તમારા હૃદયમાં દીકરા. આની વ્યવસ્થા કઈ જગ્યાએ થાય? તો જે જગ્યાએ રહેતા હોય એ જગ્યાએ દીકરા. ક્યાંથી જન્મ થાય? જે જગ્યામાં જે એરિયામાં રહેતા હોય ને તેઓ નાગ કેટલા, નાગણી કેટલી, એ ધરતી ઉપર જન્મ લે. કોઈ પશુનો લે, પક્ષીનો લે, કોઈ મનુષ્યનો લે. પણ આ શાસ્ત્રમાં નથી એટલે કોઈ ગળે ન ઉતરે મારી વાત દીકરા. એકવાર એક દીકરો જતો રહ્યો આવીને ધરતી ઉપર. ઘણા સોપડી છે હમણાં થોડા પહેલા, થોડા દી પહેલા દીકરી બોલી કે મારે હવાશીર માટી જોઈએ. તો એ ભગવાનના ઘેર જતો રહ્યો. એ બોલ્યો કે હું આ ધરતી ઉપર આવીને જતો રહ્યો. બીજો દીકરો પેલા ખૂણે ઊભો હતો, એને કીધું મારે આ ધરતી પર હજુ જન્મ લેવાનો બાકી. તો સામેવાળી બાઈ બોલી કે એક દીકરો મારો ભગવાને આલ્યો ખરા, પણ એ પાછો જતો રહ્યો દીકરા. શી વાત ચોક્કસ છે? સાબિતી પુરાવા વગર રૂપાલ જોગણી કદાચ બોલે નહીં દીકરા. એક જગા એક દીકરા દીકરીએ માગણી માગી કે માં હવાશીર માટી જોઈએ, દીકરો જોઈએ. હું ચોગડી નજર નાખું, એના હિસાબ, એના ગુનાના હિસાબ, ગુનાના હિસાબ તો મેં એને સમાધાન કરાવરાયા, પણ ગુનાના હિસાબ હું સમાધાન કરવા પછી એના નસીબમાં બાળક નહોતું દીકરા. એના એરિયાના નજર કરી માતાએ બધી આજુબાજુ નાગણી આવી સ્ત્રીના રૂપમાં, સાપની બોડી નહીં, સ્ત્રીના રૂપમાં નાગણીઓ આવી, આજુબાજુ ખૂબ નાગણીઓ આવી. અને નાગણીઓ સ્ત્રીના રૂપમાં બોલી છોકરીઓ કે અમે આટલા એરિયામાં છોકરીઓ વધારી છીએ, નાગણીઓ વધારી છીએ, એટલે જન્મ લઈએ ધરતી પર, કોઈના ખોડે છોકરી બનીને અમે ધરતી પર જન્મ લઈએ છીએ, પણ અમારા એરિયામાં વધારે પુરુષ નથી. એ જ વાત એની હારે, એ નાગણી હારે, એ નાગણીઓ હારે મારે વાત થયેલી ને એ વાત એ વ્યક્તિને બતાવી કે તમારા આખા વાસમાં દીકરીઓ વધારે, દીકરા ઓછા. એટલે એ જ બોલ્યા કે અમારા ઘરે અમારા વાસમાં એક વ્યક્તિને એક ઘરમાં 4 4 ને 6 6 ને 7 7 દીકરીઓ.
અને બધાના વચ્ચે એક દીકરો હોય. કંઈક ઘરોમાં તો દીકરાય નથી. આ એકદમ તદ્દન 100% સાચું, પણ એના કોઈ પુરાવા નથી એટલે હું બતાવી શકું. આ વાત સાચી, ધીજ મેલો ધીજ ઉડી જાય એટલે વાત સાચી. શું માની લે કોઈ વ્યક્તિ? બધાય મોને કોઈ? એના બદલા હું ચમત્કાર કોઈને બતાવી દઉં શું મોને ખરા બધાયને મન? સત્યનું રહસ્ય કદાચ ક્યારે મળતું નથી. એના કારણ મુખ્ય આ બધાય આ સુધી બધા એ જ કીધું, ધરતી, આ ધરતી ઉપર આકાશમાં ભગવાન, સ્વર્ગ કોણ જોઈને પાછું આવી દીકરા? કોને જોયા દીકરા? શરીરવાળા વ્યક્તિએ કદાચ જોયું નથી દીકરા. જેનો જેનો વિષય નાગ હોય એ નાગ તો એની જગ્યા ઉપર જ રે, નાગ નાગણી. પણ મારા જેવી જુગ પહેલી જોગણી હોય ને ફરતી આખી દુનિયા ફરે દીકરા. કઈ કઈ જગ્યાએ શું થતું હોય, આકાશ પાતાળ ફરવા વાળી જોગણી, RUPAL JOGNI મારા દીકરાને ફેવરો દીકરા. આ પાતાળ બહુ આ જેવા આજના માણસોના ઘરો ને એવી રીતે જ ખરું આ પાતાળ બહુ દીકરા. અને ઘરો બધા નાગના, સાપોના, એ નાગ લોકોના. જ્યારે નવમુખી હુકમ કરે કે ફલાણા નાગ તારો વારો આવ્યો ધરતી ઉપર જવાનો, જન્મ લઈને સાપ બનીને ફરવાનો. કોઈ નાગ હોય એને હુકમ કરે કે તારો વારો આવ્યો મનુષ્ય બની અને રહેવાનો. એવા અવતાર લેવાતા હોય દીકરા. એ કોઈ એક નાગ એ વ્યવસ્થા કરી શકતો નથી. એના માટે અલગ અલગ એરિયાના જેમ જેમ રાજકારણ હોય ને એવી રીતે એ ગોઠવણી હોય દીકરા. પણ એ મર્યાદા ના તોડે. આજના માણસ ગમે તેવી મર્યાદા ગમે તેવી તોડી નાખે, મોટાની મર્યાદા તોડી નાખે, મોટાના નિયમ તોડી નાખે, પણ દેવ કદાચ નિયમ તોડતો નથી દીકરા. દેવ કોઈની ઘરની માં હોય કે ભક્તિની માં હોય અને એના દીકરાને કે એની વસ્તીને તકલીફ પડતી હોય અને દીકરા એવો ગુનો કર્યો હોય ને તે ઊભી ઊભી રોવે, પણ એ બસાઈ ના કે એને ખબર કે મારા દીકરાએ ગુનો કર્યો ને એટલે એને સજા મળતી હોય ને મારે રોકાય નહીં, સજા મળવી જોઈએ. સજા મળે તો જ ચોખ્ખા થાવ, નહીંતર એ સજા ભોગવવી જ પડે. 20 દિવસની સજા પડી હોય અને કદાચ સમાધાન કરો ને લેવડ દેવડવાળી જેવી સજા, જેવા ગુનાની સજા જેવી સજા હોય, એ ગુનાનું સોલ્યુશન કરે 18મા દિવસે કરો ને એટલે 18 દિવસ સજા ભોગવી જ ને. 18મા દિવસે સોલ્યુશન કરો એટલે 2 દિવસ પાછળના ભોગવવાની રે.
10 વર્ષની હોય કે 20 વર્ષની જે હોય, સજા કેટલી પડી તમને, કેટલા દિવસો, કેટલા મહિના, કેટલા વર્ષ પડવાની પડી એ તમને ખબર નથી. બસ તમારે તો ભોગવ્યા કરવાનું, કાર્યક્રમ કર્યા કરવાનું, વેઠતું રહેવાનું, પૂજા કરતું રહેવાનું. જે કાર્ય કરતા હોય એમાં અટકાવો નહીં કદાચ. તમે જે કાર્ય કરતા હોય, ભક્તિનું કાર્ય કરતા હોય, ધાર્મિક કાર્ય કરતા હોય, ધર્મ પાળતા હોય, પુણ્યદાન કરતા હોય, એ કર્યા કરું, એમાં ઓછાપણું ના આવવું જોઈએ. દુઃખ પડે, તકલીફ પડે, આજ પડે, કાલ પડે, ચાર દાડા પડે, કાયમ માટે ન પડવાનું હોય. તમારું પુણ્ય આડું આવે એટલે હિસાબ થાય, ગુના કેટલા અને પુણ્ય કેટલા. પણ પુણ્ય કરતો ગુના અધિક વધતા હોય, ખૂબ ગુના હોય. પુણ્ય ગમે તેટલું કરો ને એ પુણ્યથી બચી શકતા નથી, પણ સહાય મળે, ફાયદા ન થાય પણ સહાય મળે, ટાઢક વડે, શાંતિ થાય તમારા આત્માને, મનને. ગુના કરતો અટકાય છે, પણ ગુનો સવારથી શરૂઆત થાય, સવારથી રોજે રોજ. હમણાં કીધું ને કે કેટલા તમે ગુના કર્યા અને તમારા વડીલો ગુના કર્યા. વડીલોનો પછી યાદ કરજો, પહેલાં પોતાના તો કરો, પોતાના કરો. તમે ચોખ્ખા હશો ને તો જ તમે ચોખ્ખું કરી શકશો. તમે બરાબર હશો તો જ બધું બરાબરનું પાછળનું કરી શકશો. આગળના ગુના શોધવાની જરૂર નથી, તમારા પોતાના કરો. શરૂઆતથી તમે તમારી માના શબ્દોનું પાલન કેટલું કર્યું, હિસાબ કરો કોઈ? તમારી માં મોઢેથી બોલતી નથી કે બેટા ખોટું ના બોલતો, જૂઠો ના બોલતો, કોઈને છેતરતો નહીં, કોઈને તમારાથી દુઃખ થાય એવો વ્યવહાર ના કરતા, કોઈના હોદા હલાળા તો બિલકુલ ના કરતા. હા ને, સત્ય એ આમાંથી કોઈએ બધાએ અમલ કર્યો? કોઈ દરેક શબ્દોનો અમલ થાય? કોઈ થયો? થાય નહીં. જૂઠું તો બોલાય જ, અને જૂઠું બોલે ને તો દેવ સાથ બિલકુલ ના આલે તમને. જૂઠું એક ખાલી અપયો, અપયો, અપયાને એકદમ નોર્મલ સમજતા હોય બધાએ. નોર્મલ અપયામાં એટલે શું? અપયો એટલે વસન, વસન. જ્યારે તમને દુઃખ લાગ્યું હોય ને, જ્યારે તમારો આત્મા પીડાતો હોય, તમે દુઃખી થતા હોય ને, એ વખતે તમારી હાલત કેવી હોય? તમારું કોકને તાત્કાલિક હાલ પડાવી લીધું, હાલ તમારી પરિસ્થિતિ કેવી હોય, તમારો આત્મા કેટલો પીડાતો હોય, કેટલો ગુસ્સે થતો હોય, બધું થાય. એ પીડા તમારી મા સુધી પહોંચતી હોય. એટલે તમારી મા તમારી પીડાનો બદલો લેવા સામેવાળા વ્યક્તિને સજા આલે. એ સજા ક્યાં સુધી આલે કે તમને જે પીડા થઈ હતી અથવા કોઈ વસ્તુ લીધી ને એ વસ્તુ ના આપે ને તો સુધી તમારી મા એને સજા આલે.
સજા એ કોને આપે? ગુનેગારને. ગુનેગાર સામે હું તમારો ભય હોય કે તમારા કાકા કુટુંબનો ભય હોય કે અન્ય કોઈ વ્યક્તિ હોય, ગુનામાં એ સંબંધ જોવાતા નથી. ગુનો એ ગુનો, ગમે તેને કર્યો. તમારી સગી બહેનને ગુનો કર્યો હોય તો એ ગુનેગાર છે, તો એ ગુનાથી એને સજા મળે. એ દેવ સજા આલે. દેવની સજા કેવી હોય કે સળિયા પાછળ ધકેલી દેવું નહીં. તમને એવા પીડાવે, એવા પીડાવે, તમને ખાવાના ફાફા પડી જાય, તમને સંબંધો તોડાઈ નાખે, તમને કોઈ સારું રાખતું હોય એ દૂર થઈ જાય, એવી અલગ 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 ખૂબ પીડાઓ થાય. તમારા આત્મા દુઃખી દુઃખી થઈ જાય. એ આત્મા તમારો છેલ્લે છેલ્લે એવું વિચારે કે હવે તો મરી જવું સારું, એટલા મનથી પીડાઈ જવું. ચારે બાજુ ફરતી બાજુ દુઃખ દુઃખ ને દુઃખ. સવારે ઉઠો તોથી દુઃખ, હારા સમાચાર તો કોઈ દી હોબરે જ ના હોય કો, એવું પીડાય. એ પીડાય એટલે પછી કહો કે મારા જેવી માતાને પૂછે એટલે કદાચ હું જણાવું તારો ફલાણો ગુનો હતો, એ ગુનાનું સોલ્યુશન કર. પણ એ ક્યારે? એ સજા તો નિશ્ચિત હોય જ. જે દેવ જેનો ગુનો કર્યો હોય એ દેવને સજા આપવાની હોય, એ નક્કી જ હોય, ભગવાને નક્કી જ કરેલું હોય, સમય નક્કી કરેલું હોય કે આને 1 વર્ષ કે 3 વર્ષ કે 5 વર્ષ કે 20 વર્ષ કે 10 વર્ષ. નાના ગુનાની ઓછી સજા, મોટા ગુનાની વધારે સજા. સજામાં એવું ના હોય કે જેને ગુનો કર્યો હોય, ગરીબે કર્યો હોય તો એ ગરીબ માટે નેનો હોય, ના, મોટા કોઈ પૈસાદાર વ્યક્તિએ ગુનો કર્યો.